Una તાલુકાના નેસડા ગામેથી વિદેશી દારૂને ઝડપી પાડતી ગીર સોમનાથ ક્રાઇમ બ્રાન્ચ. ગીર સોમનાથ ક્રાઇમ બ્રાન્ચને ખાનગી રૂપે બાતમી મળી હતી. તાલુકાના નેસડા ગામે તાલપત્રી બાંધીને એક ટેમ્પો પડ્યો છે, જેવી બાતમી મળતા તે વિસ્તારમાં પહોંચી અને ત્યાં રેડ કરતા જેમાં વીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી અને ગીર સોમનાથ પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી છે.
हम हैं हीरो।